રામ રામ સીતારામ, જય માતાજી. ફરીથી મારા એક નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ વાડીએ કપામાં આંટો મારવા. કપામાં આંટો મારવા આવી ગયા છીએ ને તમે જોઈ રહ્યા છો કે આપણે તમે જોઈ રહ્યા છો કે આપણે જો કપામાં અત્યારે ગુવાર પણ વાવી દીધો છે. આ તમે જોઈ રહ્યા છો, આ ગુવાર છે આપણા, જો ગુવાર પણ વાવી દીધો છે. આ ગુવાર છે અને આપણો આ કપાસ છે. કપાસ સારો એવો ફાટી ગયો છે. આ તમે જોઈ રહ્યા છો, સારો એવો ફાટી ગયો છે. વીણે તેવો પણ ખૂબ થઈ ગયો છે. અને આ છે આપણા એરડા, તમે જોઈ રહ્યા છો આ એરડા છે. આ કોમેન્ટ કરજો આ શું છે. આ કોમેન્ટ કરજો શું છે. તમે જોઈ રહ્યા છો. અને અત્યારે પણ આપણે વાવવાનું છે. જો આ તમે જોઈ રહ્યા છો કે આપણે આ ખાડા કરી રહ્યા છીએ. આ આપણો ગુવાર છે આ. અને આપણે આ જો ખાડા કર્યા છે, આ વાવવાનું છે. અને આમાં આપણે જો ભીંડો વાવી દીધો છે. તમે જોઈ રહ્યા છો કે આમાં આપણે આ ભીંડો વાવી દીધો છે. જો શેક વચ્ચે ભીંડો વાવી દીધો છે. અત્યારે આપણે વાવવાનું જોઈ લો, આ તમે શેણા વાવી દેવાના છે. અને આ છે આપણો કપા, તમે જોઈ રહ્યા છો. તો ફાઇનલી મિત્રો, કપામાં આપણે આંટો મારી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો કે કપામાં આંટો મારી રહ્યા છીએ અને આપણે જો કપા પણ ખૂબ વીણે તેવો થઈ ગયો છે. અને આપણે અત્યારે બકાલું વાવી દેવાનું છે. અને આપણો કપા છે, તમે જોઈ રહ્યા છો. અને આ ભીંડા ભીંડો છે આપણો, જો ભીંડો. અને આપણે આ કપા પણ છે અને જોઈ લો, તમે જોઈ રહ્યા છો આ એરડા છે. કપા પણ સારો એવો ફીટો છે, તમને દેખાડી દઉં કપા. જો આપણે આ ફીટો કપા, કાં આ કપા જુઓ ને તમે, આ કપા જુઓ, આ કપા તમે જુઓ તો સાવ સૂકી ગયો લાગે છે. ને આ કપા તમે જુઓ તો કેવો ફીટો છે, કોમેન્ટ કરજો કે આ કપા કેવો ફીટો. ના આપણે એડા કપામાં એડા ભેગા નાખી દીધા છે. કાં આપણો કપા છે, આ તમે જુઓ કાં કપા પણ ફીટો છે. ફાલ ફૂદડા ઝીંડવા જો કાં કેવા ફાલ ફૂદડા ઝીંડવા લીધા છે. આ આપણો કપા છે, કંઈ ઘટે?
આ આપણો કપા છે. કપા હે ને કપાનો ભાવ અત્યારે કઈ હે નહીં, તમે જોઈ રહ્યા છો. આ આપણા એડા હે, દિવેલા, દિવેલા એટલે એડા. આ આપણે એડા કપામાં ભેગા હે ને કપા હે. કપા જોઈ લો કે ખૂબ વીણો તેવો થઈ ગયો છે. આ જો કપા વીણ્યો થઈ ગયો છે અને દાળિયે મળતા ના અત્યારે. આ આપણો કપા છે. ખેડૂત પુત્રને સપોર્ટ કરજો. આ આપણે ભીંડો વાવી દીધો છે. બકાલું થાય એટલે આવજો તમે હતંગ લેવા. આ ભાઈ આપણે જો ખાડા કરે છે ને બકાલું વાવા હાટું થઈને. જો આ ભાઈ આપણા ખાડા કરે બકાલું વાવા હાટું થઈને. આ તમે જોઈ રહ્યા હો. જો આમાં પણ ગુવાર અને ખાડા કર્યા છે. આ આપણા એડા છે. તમને દેખાડી દઉં, આપણે હજી વાલોરના ફાલ ફૂદડા આવી ગયું છે અને હવે ધીમે ધીમે વાલોર પણ ઉતરવા માંડી છે. આ આપણે વાલોર છે. તો મિત્રો જોઈ રહ્યા છો કે તમે જો આપણે છે વાલોર અને વાલોર હવે ધીમે ધીમે ઉતરવા માંડી છે. ફૂદડા અને ફાલ આવી ગયો છે અને વાલોર પણ ધીમે ધીમે ઉતરવા માંડી છે. તો તમે જોઈ રહ્યા છો કે આપણે આ વાલોર છે. જો આ વાલોર છે, જો ફૂદડા અને ફાલ પણ ઘણું બધું આવી ગયું છે. ધીમે ધીમે ઉતરવા માંડી છે. કેવી છે વાલોર કોમેન્ટ કરજો. આ આપણી વાલોર છે. જો શીંગું પણ ધીમે ધીમે આવી છે. દેશી વાલોર છે હો. શાક આનું થાય મીઠું, દેશી વાલોર છે. જો આ વાલોર છે આપણી. શેઢે આપણે વાલોર નાખીએ અને આ જો આપણે વાલોર છે. અને આપણે કોમેન્ટ કરજો શું હે લટકાઈ.
આપણે જીસોડા હે એ કપા હે, આ ખેતીનો નજારો. આ આપણી વાડી છે. વાડીએ કઈ મુલાક વાડીએ કઈ મજા જ અલગ હોય. તો આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. વીડિયો ગમ્યો તો કોમેન્ટ કરજો. અવનવા વીડિયો આપણા જોવાય તો ફરીથી આપણે વ્લોગ બનાવી રહીશું. સપોર્ટ કરજો. જય હિન્દ, જય ભારત માતા, જય માતાજી.